I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
લુકના શુભ સંદેશમાંથી વાંચન, અધ્યાય છ, કલમ બાર કલમ બારથી સોળ. તે અરસામાં ઈસુ પ્રાર્થના કરવા માટે ડુંગર પર ચાલ્યા ગયા અને આખી રાત ઈશ્વરની પ્રાર્થના કરવામાં કાઢી. સવાર થતાં તેમણે પોતાના શિષ્યોને પાસે બોલાવ્યા અને તેઓમાંથી બારને પસંદ કરી તેમનું પ્રેષિતો એવું નામ પાડ્યું. સિમોન, જેનું નામ તેમણે પિતર રાખ્યું, અને તેનો ભાઈ આંદ્રિયા, યાકોબ અને યોહાન, ફિલિપ અને બર્થોલમી, માથી અને થોમા, અલ્ફીનો દીકરો યાકોબ અને જહાલ નામે ઓળખાતો સિમોન, યાકોબનો દીકરો યહૂદા અને વિશ્વાસઘાતી નીવડ્યો હતો તે યહૂદા ઇસ્કરિયોત. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ઈસુની જય વાલા ધર્મજનો. આજે માતા ધર્મસભા સંત સિમોન અને યહૂદાનો તહેવાર ઉજવે છે. સેન્ટ જૂડ અને સેન્ટ સાયમન બંને પ્રભુ ઈસુના જ શિષ્યો જે પ્રેષિતો બન્યા. સિમોન કે જેને માર્ક અને બીજો એક શુભ સંદેશ કનાની કહે છે, જ્યારે બીજો એક શુભ સંદેશ એને જનૂની કહે છે. જનૂની, ધર્મ પ્રત્યેનું જનૂન. અને બીજી વ્યક્તિ જે આપણે જાણીએ છીએ એ પ્રમાણે યહૂદા, યહૂદા ઇસ્કારિયોત નહીં, બીજો યહૂદા, સન્સ ઓફ થંડર જે કહેવામાં આવે છે એમાં એવું માનવામાં આવે છે કે બંને જે પ્રેષિતો હતા, જે આજના શુભ સંદેશમાં પ્રભુ કહે છે ને કે જે રીતે પ્રાર્થના કરીને બાર શિષ્યોને બોલાવે છે અને ત્યાર પછી એમને નામ આપે છે અને એમને પ્રભુ પોતાની સાથે રાખે છે અને ત્યાર પછી શુભ સંદેશની ઘોષણા માટે બોલાવવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે એ પર્શિયા ગયા હતા અને પર્શિયામાં એમને મારી કાઢવામાં આવ્યા હતા, શહીદ થયા હતા. આજે જ્યારે એ વ્યક્તિને યાદ કરીએ છીએ ત્યારે એ બંનેના અસ્થિ, પાવન અસ્થિ રોમમાં સેન્ટ પીટર્સ બેસિલિકામાં બંને પ્રેષિતોના છે. સંત જૂડ કે જે કહેવાય છે કે the patron saint of lost things, આપણે કોઈ વસ્તુ ખોઈ ગઈ હોય તો એમને યાદ કરવામાં આવે છે. થલતેજમાં આપણા ધર્મપ્રાંતમાં એમનો તહેવાર છે, એમના પાવન અવશેષ પણ છે. અને જોવા જઈએ તો ગુજરાતમાં નહીં પણ ગુજરાતની બહાર વિશેષ એમની ભક્તિ કરવામાં આવે છે. ઘણીવાર વ્યક્તિ પોતે ખોવાઈ ગઈ હોય છે, વસ્તુઓ તો બરાબર જ, પણ વ્યક્તિ પોતે ખોવાઈ ગઈ હોય છે, તો એમની મધ્યસ્થી દ્વારા એ વ્યક્તિને પોતાની ઓળખ પણ થાય છે અને વિશેષ કરીને પોતાનું તેડું પણ મળે છે. આજે જ્યારે માતા ધર્મસભા બંને સંતોને યાદ કરે છે ત્યારે એમની વિશેષ કરીને મધ્યસ્થીની વિનંતી દ્વારા પ્રાર્થના કરીએ કે પ્રભુએ તમને અને મને પણ નામ દઈને બોલાવ્યા છે, એ મુજબ આપણે કામ કરીએ અને પ્રભુના નામનો પ્રચાર કરીએ. ઈસુની જય.